આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય? ઓ તમ દિલડાની મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજે અજમલ કહું ને સખી તમે સાંભળો, કરું મારા દિલડાની વાત.
કરું મારા દિલડાની વાત, અજમલ કહું સતી સાંભળો રે.
આજે અમે યાનગરીમાં
સામા પડ્યા ખેડૂતે વાવણી કરતાને ખેડૂત પાછા વળ્યા રે.
આજે અણદાતે તારે રાય કાવ પાછા વળ્યા. મારા સુખનું લે સોન દાતારે રાય કાવો પાછા વળિયા.
સુકન્યો લે માયા કો માણલા કરતાને રાયકા પાછા વળ્યા રે.
આજે
અજમલ વાજીયો કેવા પોકરણ ગઢની પ્રજા સતી વેણા બોલે રે.
આજે અમારે જાવું શિવના ચરણો, કરવું મારે કાયાનું કલ્યાણ, અમારે જાવું રે શિવના ચરણો.
કરવા મારે પ્રજાનું કલ્યાણ, અમારે જવું રે શિવના ચરણો મારે.
આજે લાસાને લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે, એવી રીતે વાંજિયો અવતાર. લાસાને લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે.
એમ વળી વાંચીઓ કેવા લાસા રે લક્ષ્મી ને સગુણા ત્રણ દીકરી રે.
અરે સ્વામીનાથ, આપણે લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ હોવા છતાં કઈ રીતે વાંજ્ય અવતાર કહેવાય?
અરે સતી, પોકરણગઢની પ્રજા પાસે હું નથી સમજ્યો તો તમે શું સમજવાના? દીકરી છે એ પારકા ઘરની થાપણ છે, પારકા ઘરની આશ છે. ઉંમર લાયક થાય, આજે પરણાઈ કાલે એના સાસરે ચાલી જશે. પાછળથી આ રાજ કોણ ચલાવશે? બાડો બેરો લૂલો લંગડો પુત્ર વંશ હશે તો રાજ ચલાવાશે, નહીતર એક દિના સમયે રાજને તાળા દેવાનો વારો આવશે. તો હે સતી, પોકરણગઢની પ્રજા મને આવું મેણું મારે છે, તો પોકરણગઢની પ્રજાનું કાયાનું કલ્યાણ કરવા માટે, પુત્ર ફળ મેળવવા માટે મારે વનમાં જવું છે. મને વનમાં જવાની તમે રાજી ખુશીથી રજા આપો.
અરે હા સ્વામીનાથ, જો તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, એમના લગ્ન કરીને તમે વનમાં જરૂર જજો.
બહુ સારું. હા પ્રધાનજી,
એ મહારાજા,
વાંજ્યા મેણામાં દીકરી સગુણાના લગ્ન ભૂલી ગયો તો તમે આપણા રાજમાંથી રાજગોરને બોલાવો.
બહુ સારું. એ આજે પરદાન એ બોલાવે ગોર દેવ આવજો રે, એ આવજો આજે દરબાર. પરદાન એ બોલાવે
આવજો રાજે દરબાર, પરદાન બોલાવે પરદેવ આવજો રે. આવ્યા રાજે દરબાર, પરદાન બોલાવે પરદેવ આવ્યા રે.
અરે પ્રધાનજી, આ ટાણે અત્યારે રાજસભામાં બોલાવવાનું કઈ કારણ?
અરે હા ગોરદેવ મહારાજ, આપણા મહારાજા બોલાવે છે.
અરે પોકરણગઢના રાજા અજમલને ઘડી ખમા.
પધારો ગોર મહારાજ.
અરે મહારાજ, આ ટાણે રાજમાં મને બોલાવવાનું કઈ કારણ?
હા ગોર મહારાજ, બોલાવવાનું તો એક જ કારણ છે કે મારી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, તો હવે એમના મારે લગ્ન કરી અને મારે તપ કરવા વનમાં જવું છે. તો હે ગોર મહારાજ, તમે દેશ જાઓ પરદેશ જાઓ, તો મારી દીકરી સગુણાના જેમ બને તેમ વહેલાસર વ્યવસાય કરી અને પાછા આવજો. લ્યો આ શ્રીફળ અને સોનાના ટકા.
બહુ સરસ.
આજ પોકરણ ગઢથી ગોર દેવો હાલિયા રે. હાલિયા અને હાલિયા દેશ પરદેશ. હેવા પોકરણ ગઢથી ગોર દેવો ચાલિયા રે.